અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
મિત્રો, કાળી ચૌદશની રાત્રે બાર વાગ્યે મોક્ષધામ એટલે કે સાદી ભાષામાં કહીએ તો સ્મશાનની મુલાકાત અમારા દ્વારા લેવામાં આવી હતી. હવે કાળી ચૌદશની રાત્રિના બાર ને પાંચ મિનિટ અત્યારે થઈ છે અને અમે અત્યારે સ્મશાનમાં આવ્યા છીએ. અહીં હવે શું જોવા મળે તે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે મોક્ષધામમાં પહોંચી ગયા છીએ. અહીં કોઈ માણસ, પશુ, પક્ષી પણ કંઈ દેખાતું નથી. જો કે લોકોમાં એવી માન્યતા છે કે કાળી ચૌદશની રાત્રે ભૂત પ્રેત આત્માઓ મોક્ષધામમાં આટાફેરા કરતા જોવા મળતા હોય છે. અમુક તાંત્રિકો મેલી વિદ્યા પણ મોક્ષધામમાં કરતા હોય છે. તેવું કશું જ પણ જોવા મળ્યું નથી. માત્ર ને માત્ર કોઈ વ્યક્તિમાંથી ઉતાર કરેલ કપડાઓ અને શ્રીફળ જેવી ચીજ વસ્તુઓ જોવા મળી છે. પરંતુ અમે અહીં અત્યારે પહોંચી ગયા છીએ મોક્ષધામમાં. મહાકાળી માતાજીનું અહીં સ્થાનક છે. ત્યાં પ્રથમ તો અમે વર્ષોની પરંપરા મુજબ અહીં માતાજીને નૈવેદ્ય ધરાવીએ છીએ. કાળી ચૌદશની રાત્રે માતાજીને નૈવેદ્ય ધરાવીએ છીએ, જેથી પ્રથમ અહીં મહાકાળી માતાજીના સ્થાનક ખાતે માતાજીને નૈવેદ્ય ધરાવ્યા છે. અને મોક્ષધામમાં એવી પણ માન્યતા છે કે અહીં લોકો મોક્ષધામમાં નીચે પડેલી વસ્તુ ન લેવાય અથવા તો નીચે બેસીને ખોરાક ન લેવાય. તો મિત્રો, અમે અહીં પહેલાં તો માતાજીને પ્રસાદ ધરાવ્યા પછી અમે પોતે પણ અહીં પ્રસાદ નીચે બેસીને જમીને જમ્યા છીએ. અને જે લોકોમાં એવી માન્યતા છે કે મોક્ષધામમાં નીચે વસ્તુ ન મુકાય, ખાવા લાયક ચીજ વસ્તુઓ નીચે ન મુકાય, તો અમે પ્રથમ નીચે મૂકી અને આ ચીજ વસ્તુ ખાધી છે. અને રાત્રે બાર ને પાંચ સાત મિનિટ અત્યારે થઈ છે અને અમે માતાજીને પ્રથમ નૈવેદ્ય ધરાવીને અમે અહીં પ્રથમ નાસ્તો કર્યા. પરંતુ મોક્ષધામમાં કશું જ જોવા મળ્યું નથી. પરંતુ કાળી ચૌદશને રાત્રે મોક્ષધામમાં શું જોવા મળે અને કાળી ચૌદશનો મહિમા શું છે, તેમજ હકીકતમાં ભૂત પ્રેત આત્માઓ છે કે નહીં, તે આપણે વિજ્ઞાનને વિજ્ઞાન દ્વારા શું કહેવામાં આવે છે તેમજ વિજ્ઞાન જાથા દ્વારા શું કહેવામાં આવે છે એ પણ આપણને સંપૂર્ણ જણાવી દઈએ. તો મિત્રો, અમે જો કે ભૂત પ્રેત આત્માઓ દુનિયામાં છે કે નહીં, કે આ લોકોમાં ખોટી માન્યતા છે, એ બાબતે પ્રથમ તો અમે ગૂગલમાં સર્ચ કર્યું તો ગૂગલમાં એવો જવાબ મળ્યો કે બંગાળમાં ભૂત એ અસંતુષ્ટ માનવી અથવા અકુદરતી અથવા તો અસામાન્ય સંજોગો જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતમાં મૃત્યુ પામેલી વ્યક્તિની આત્માના મૃત્યુ પછીનો આત્મા માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે અન્ય અન્ય પ્રાણીઓ અને જીવો પણ તેમના મૃત્યુ પછી ભૂત બની શકે છે, પરંતુ આ બાબતે અમે સમર્થન કરતા નથી. હાલ ગૂગલમાં આ સર્ચ કરવાથી આ જાણવા મળ્યું છે, પરંતુ હવે વિજ્ઞાન જાથા શું કહે છે એ પણ આપને જણાવી દઈએ. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે કાળી ચૌદશને દિને વર્ષોથી ઘરમાંથી કકળાટ કાઢવા માટે ચાર ચોકમાં કુંડાળા કરી તેમાં ભજીયા વડા મૂકવાની પ્રથા છે. તેને કાયમી દફનાવી અનાજનો બગાડ બંધ કરી ભૂખ્યા પશુને આહાર આપવા અપીલ તેઓએ કરી છે. વર્ષોથી કકળાટ કાઢીએ છીએ, ખરેખર કકળાટ નીકળ્યો? ના. ગરીબ દેશોમાં ખોટી પ્રથા હોય છે, સમુદ્ર દેશોમાં કકળાટ કેમ કાઢતા નથી? વિચારો, અનુભવો બંધ કરો, માનસિક દરિદ્રતાના દર્શન બંધ કરી અને સત્યને સ્વીકારો. કાળી ચૌદશની કાલ્પનિક કથાઓ અવૈજ્ઞાનિક બોગસ સાબિત થઈ છે. નિવારણ સંબંધી તૂત ચાલે છે. તાંત્રિકોની માયાજાળમાંથી મુક્ત થવા આહવાન કરવામાં આવ્યું છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ આહવાન કર્યું છે અને ભૂત પ્રેત આત્માઓ કાઢવાના ઢોંગ અને ધતિંગ કરી અને પૈસા પડાવતા તાંત્રિકોથી સાવધાન રહેવા પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. પરંતુ હજુ પણ વિજ્ઞાન દ્વારા શું કહેવામાં આવે છે તે પણ અમારા દ્વારા ગૂગલ પર સર્ચ કરવામાં આવ્યું છે. તો મિત્રો, મોક્ષધામની મુલાકાત અહીં પૂર્ણ થઈ અને અમારા દ્વારા મોક્ષધામમાં તમામ જગ્યા પર આંટાફેરા કરવામાં આવ્યા. કાંઈ કોઈ પણ સ્થળે કશું જ જોવા મળ્યું નથી. ભૂત પ્રેત આત્માઓ કશું જોવા મળ્યું નથી. રાત્રિના બારને આઠ મિનિટ અત્યારે થઈ ગઈ છે અને કશું જ જોવા મળ્યું નથી. અમે બિંદાસ્તપણે તમામ જગ્યા પર આંટાફેરા કરી અને પરત ફરી રહ્યા છીએ. પરંતુ આપને પણ જણાવી દઈએ કે જીવતા લોકો જેટલા નડે છે તેટલા મરેલા નડતા નથી, જેથી એવો ખોટો ભ્રમ રાખવો નહીં અને માતાજી અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા રાખવી, યથાશક્તિ પ્રમાણે માતાજી અને ભગવાનની ભક્તિ કરવી, જે જે ચોક્કસપણે આપ બિંદાસ્ત કરી શકો છો, જેમાં કોઈ પણ જાતની અડચણરૂપ કોઈ પણ થતું નથી. જેમાં આપ આપની ઈચ્છા પ્રમાણે અને યથાશક્તિ પ્રમાણે ભગવાન અને માતાજીની બિંદાસ્ત ભક્તિ કરો અને તેમનું ફળ અવશ્ય મેળવો. અમારા તમામ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ શું ભૂત પ્રેત કે આત્માઓમાં માનો છો? તો કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય ચોક્કસથી જણાવજો.